તરંગોનુ વર્ગીકરણ. તરંગોના વર્ગીકરણમાં એક છે યાંત્રિક તરંગો. યાંત્રિક તરંગો તો જે તરંગોને પ્રસરવા માટે સ્થિતિસ્થાપક માધ્યમની જરૂર હોય તેવા તરંગોને યાંત્રિક તરંગો કહેવામાં આવે છે. આવા તરંગો માધ્યમના સ્થિતિસ્થાપક ગુણધર્મને કારણે પ્રસરણ પામે છે. ઉદાહરણ તરીકે દોરી પરના તરંગો, એમાં દોરી જે છે એ માધ્યમ છે, સ્થિતિસ્થાપક માધ્યમ છે. પછી પાણીની સપાટી પર પ્રસરતા તરંગો, પાણી જે છે એ માધ્યમ છે. ધ્વનિ તરંગો, એમાં હવા માધ્યમ છે. ધરતીકંપના તરંગો, પૃથ્વી છે માધ્યમ. એટલે કે આવા જે તરંગો છે એને પ્રસરવા માટે માધ્યમની જરૂર હોય છે. આ તરંગોની ખાસિયત એ છે કે તે ન્યૂટનના નિયમોને અનુસરે છે. હવે જોઈએ વિદ્યુત ચુંબકીય તરંગો. વિદ્યુત ચુંબકીયના પ્રસરણ માટે માધ્યમની જરૂર હોતી નથી. તે શૂન્યાવકાશમાં પણ પ્રસરી શકે છે, એટલે કે શૂન્યાવકાશમાં પ્રસરણ પામી શકે છે. આ પ્રકારના તરંગોના અવકાશમાં વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રો સાથે સંકળાયેલ વિક્ષોભ પ્રસરણ પામે છે. જેમ અહીંયા આગળ વિક્ષોભને પ્રસરણ પામવા માધ્યમ જોઈએ છે, એમ આમાં જે વિક્ષોભ છે એને પ્રસરણ પામવા માધ્યમ જોઈતું નથી, કારણ કે એનો જે વિક્ષોભ છે એ વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રોની અંદર ઉત્પન્ન થાય છે. પરિણામે તેને પ્રસરણ પામવા માટે કોઈ માધ્યમની જરૂર પડતી નથી અને આ ક્ષેત્રની અંદર કણોને બદલે બધા જ બિંદુઓ પર વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાના જે સદિશો છે, એટલે કે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાના સદિશો જે છે એ દોલનો કરે છે.
આવા પ્રકારના તરંગોમાં આવે પ્રકાશના તરંગો, માઇક્રોવેવ તરંગો, એક્સરે વગેરે વિદ્યુત ચુંબકીય તરંગોના ઉદાહરણ છે. હવે જોઈએ દ્રવ્ય તરંગો. દ્રવ્ય તરંગો એ ગતિમાન ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન અને બીજા અમુક કણો જે છે, મૂળભૂત કણો, એવા અણુ અને પરમાણુ સાથે સંકળાયેલ છે. એટલે કે ગતિમાન ઇલેક્ટ્રોન, પ્રોટોન, ન્યુટ્રોન અને અમુક બીજા મૂળભૂત કણો જે ગતિ કરતા હોય તેવા તરંગોને દ્રવ્ય તરંગો કહે છે. આ કણો દ્રવ્યની રચના કરે છે. આ કણો દ્રવ્યની રચના કરતા હોવાથી તેમને કારણ તેમની ગતિને કારણે જે તરંગો ઉદ્ભવે ઉત્પન્ન થાય છે તેને દ્રવ્ય તરંગો કહેવામાં આવે છે. આધુનિક ટેકનોલોજીમાં આ તરંગની વિભાવના પરથી આધુનિક વૈજ્ઞાનિક ઉપકરણો બનાવવામાં આવે છે. જેમ કે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ છે એ ઇલેક્ટ્રોનની ગતિને કારણે બનાવવામાં આવેલ છે. ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની અંદર ઇલેક્ટ્રોન જે છે એ કણ તરીકે નહીં પરંતુ તરંગ તરીકે અસ્તિત્વ ધરાવે છે. લંબગત તરંગો, તો જે તરંગોમાં માધ્યમના કણોના સ્થાનાંતરની દિશા તરંગના પ્રસરણની દિશાને લંબ હોય તેવા તરંગને લંબગત તરંગો કહેવામાં આવે છે. એટલે કે આ રીતે એક દોરી છે, એ દોરીની અંદર જો આ રીતે તરંગ ઉત્પન્ન કરવામાં આવે તો અહીં આ જે દોરી છે એ આ રીતે એની અંદર તરંગ ઉત્પન્ન થશે, તો આ જે છે આ દિશામાં સ્થાનાંતર કરશે, દોરી આ દિશામાં સ્થાનાંતર કરશે. અહીં જે સ્થાનાંતરની દિશા છે એ આ રીતે ઉર્ધ્વ દિશામાં છે અને અહીંયા અધો દિશામાં છે, જ્યારે તરંગ છે એ આ દિશામાં પ્રસરણ પામી રહ્યું છે. એટલે કે તરંગ પ્રસરણની દિશાને અને સ્થાનાંતરની દિશા એકબીજા સાથે નેવું ડિગ્રીનો ખૂણો બનાવે છે, એટલે કે એકબીજાને લંબ છે, તો તેવા તરંગને લંબગત તરંગો કહેવામાં આવે છે.
પ્રકાશના તરંગો એ લંબગત તરંગો છે. હવે એકબીજાનું મહત્તમ સ્થાનાંતર, આ જેનું મહત્તમ સ્થાનાંતર છે તો એકને હું ગર્ત કહું તો બીજું જે મહત્તમ સ્થાનાંતર છે તેને શૃંગ કહેવામાં આવે છે. એક ગર્ત, ત્યારબાદ શૃંગ, ફરી પાછું ગર્ત, ફરી પાછું શૃંગ. આમ જે તરંગ છે એ ક્રમશઃ શૃંગ અને ગર્ત રચીને પ્રસરણ પામે છે. એક દિશામાંના મહત્તમ સ્થાનાંતરને ગર્ત, જ્યારે બીજા દિશામાંના મહત્તમ સ્થાનાંતરને શૃંગ તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ સંગત તરંગો. તો જે તરંગની અંદર માધ્યમના કણોનું સ્થાનાંતર તરંગ પ્રસરણ ની દિશા પર જ હોય તેવા તરંગોને સંગત તરંગો કહે છે. દાખલા તરીકે હવામાં પ્રસરતા ધ્વનિ તરંગો એ સંગત તરંગો છે. અહીં આકૃતિમાં ધ્વનિ તરંગો દર્શાવેલા છે. આ તરંગો જે છે એ ક્રમશઃ સંઘનન અને વિઘનન રચીને પ્રસરણ પામે છે. આ માધ્યમમાં પ્રસરતા તરંગોના માધ્યમના કણો તરંગ પ્રસરણની દિશા પર પોતાના સમતોલન સ્થાનની આસપાસ, આ જે કણો છે એ પોતાના સમતોલન સ્થાનની આસપાસ આ રીતે દોલનો કરે છે, જ્યારે તેનું તરંગ છે એ પણ આ જ દિશામાં પ્રસરણ પામી રહ્યું છે. આમ બંનેના પેલાના દોલનોની દિશા અને પ્રસરણની દિશા સમાન છે. આથી આવા તરંગોને સંગત તરંગો કહેવામાં આવે છે. સંગત તરંગો જ્યારે હવામાંથી પસાર થાય છે ત્યારે અમુક ભાગના હવાના અણુઓમાં દોલનો ઉત્પન્ન થાય છે અને એકબીજાથી ખૂબ જ નજીક ધકેલાય છે. અમુક ભાગ હશે એ અહીંયા ખૂબ જ નજીક ધકેલાય છે, જ્યારે અમુક ભાગ જે છે એ અહીંયા ઘડી ખૂબ જ દૂર ધકેલાય છે. અહીંયા હવાના કણો એકદમ નજીક નજીક આવેલા છે, જ્યારે અહીંયા જે હવાના કણો છે એકબીજાથી આ રીતે દૂર દૂર આવેલા છે. તો જે ભાગની અંદર હવાના કણો એકબીજાને નજીક હોય છે એ ભાગની ઘનતા જે છે એ વધુ હોય છે અને જે ભાગની અંદર હવાના કણો દૂર હોય છે એ ભાગની ઘનતા જે છે એ ઓછી હોય છે. એ જ રીતે આ જે કણો છે એમાં અહીંયા ઘડી જે કણો છે એકબીજાની નજીક નજીક આવેલા છે, આથી એ ભાગમાં જે દબાણ છે એ વધુ હોય છે. જ્યારે અહીંયા ઘડી દૂર આવેલા છે તો એ ભાગની અંદર જે દબાણ છે એ ઓછું હોય છે. તો જ્યાં ઘડી ઘનતા વધુ હોય અને દબાણ પણ વધુ હોય, અહીંયા દબાણ બી એનું વધારે છે, તો તેને સંઘનન કહેવામાં આવે છે. અને જ્યાં દબાણ જે છે ઓછું હોય અને ઘનતા જે છે એ પણ ઓછી હોય તો તેને વિઘનન કહેવામાં આવે છે. આમ સંઘનનની અંદર હવાના કણો એકબીજાની નજીક આવેલા હોય છે, જ્યારે વિઘનનની અંદર હવાના કણો એકબીજાથી દૂર આવેલા હોય છે. અને આમ ધ્વનિ તરંગ એક વખત વિઘનન, ત્યારબાદ સંઘનન, ફરી પાછું વિઘનન, પછી સંઘનન, ફરી પાછું વિઘનન, એ રીતે ક્રમશઃ સંઘનન અને વિઘનન રચીને પ્રસરણ પામે છે. અહીંયા પણ આ રીતે વિઘનન, ફરી પાછું સંઘનન, ફરી પાછું વિઘનન, સંઘનન, વિઘનન, સંઘનન, આ રીતે ક્રમશઃ સંઘનન અને વિઘનન રચીને પ્રસરણ પામે છે. અહીંયા દર્શાવેલું છે કે એક વખત ઘનતા જે છે અને દબાણ છે એ વધારે છે, ત્યારબાદ ઘનતા અને દબાણ ઘટીને શૂન્ય થઈ ગયું, એટલે એ બાદ એ વખતે વિઘનનની સ્થિતિ રચાશે. ત્યારબાદ વિરુદ્ધ દિશામાં ઘનતા અને દબાણ વધે છે, એટલે સંઘનન, ફરી પાછું વિઘનન, ફરી પાછું સંઘનન, ફરીથી વિઘનન, સંઘનન, વિઘનન. આ રીતે ધ્વનિ તરંગો છે એ દબાણ અને ઘનતાના તફાવતના કારણે, એટલે કે સંઘનન અને વિઘનનના કારણે પ્રસરણ પામે છે. અહીં સંગત તરંગો જે છે એના પ્રસરણ દરમિયાન માધ્યમના જુદા જુદા વિભાગોનું દબાણ જે છે એ સમય અને સ્થાન સાથે બદલાય છે. અહીંયા દબાણ બદલાય છે. આથી આવા તરંગોને દબાણ તરંગો પણ કહેવામાં આવે છે. લંબગત તરંગોના કિસ્સામાં માધ્યમના કણોના જે દોલનો છે એ તરંગના પ્રસરણની દિશાને, પ્રસરણ આ દિશામાં થાય છે, જ્યારે તે કણોનું જે સ્થાનાંતર જે છે એ એ દિશાને લંબ રૂપે થાય છે, એટલે કે એને લંબ છે. આથી માધ્યમનો દરેક ખંડ કે ઘટક જે છે એમાં આકાર વિકૃતિ ઉત્પન્ન થાય છે. અહીંયા એનો આકાર બદલાય છે, પહેલા આ રીતે હતું, એના બદલે આ રીતે થઈ ગયું, તો આમાં આકાર વિકૃતિ ઉત્પન્ન થાય છે. અને માત્ર ઘન પદાર્થની અંદર જ આકાર વિકૃતિ ઉત્પન્ન થતી હોવાથી લંબગત તરંગો છે દોરી, તાર, સળિયા જેવા ફક્ત ઘન પદાર્થમાં જ ઉત્પન્ન થઈ શકે છે અને પ્રવાહી કે વાયુ પદાર્થની અંદર લંબગત તરંગો શક્ય નથી.
હવે જોઈએ સંગત તરંગો માટે. સંગત તરંગો જે છે એ માધ્યમના કણોના દોલનો એમના પ્રસરણની દિશાની અંદર જ હોય છે. જેમ કે આ રીતે માધ્યમના કણો દોલનો કરતા હોય છે, એટલે કે એની પ્રસરણની દિશામાં જ હોય છે. આને કારણે એ તરંગોની અંદર દાબીય વિકૃતિ, એટલે કે દબાણનો તફાવત ઉત્પન્ન થાય છે, એટલે કે દાબીય વિકૃતિ ઉત્પન્ન થાય છે અને કદ પ્રતિબળ ઉત્પન્ન થાય છે. અને આ જે કદ પ્રતિબળ છે એ ઘન, પ્રવાહી કે વાયુ ત્રણેય અવસ્થાની અંદર પદાર્થની અવસ્થામાં શક્ય છે. અને આથી સંગત તરંગો જે છે એ બધા જ માધ્યમમાં ઘન, પ્રવાહી કે વાયુ માધ્યમમાં પ્રસરણ પામી શકે છે. આમ ઘન પદાર્થમાં લંબગત અને સંગત એમ બંને પ્રકારના તરંગોનું પ્રસરણ શક્ય છે. ઘન પદાર્થની અંદર બંને પ્રકારના તરંગો પ્રસરણ પામી શકે છે, જ્યારે પ્રવાહી અને વાયુની અંદર ફક્ત સંગત તરંગો જ પ્રસરણ પામી શકે છે. હવે આપણે જોઈએ ધરતીકંપ છે તેને લીધે પૃથ્વીમાં લંબગત અને સંગત એમ બંને તરંગો નિર્માણ પામે છે. એમાં જે લંબગત તરંગ છે એને હું એસ વડે દર્શાવું, એટલે કે સેકન્ડરી વેવ, અને સંગત તરંગ છે એને હું પી વડે દર્શાવું, એટલે કે પ્રાઇમરી વેવ, એટલે કે પ્રાથમિક તરંગ અને ગૌણ તરંગ. બરાબર? લંબગત તરંગ છે એને એસ વડે, સંગત તરંગને પી વડે દર્શાવવામાં આવે છે. પૃથ્વીની સપાટીના અંદરના ભાગમાં જે ધ્વનિ તરંગો છે, અહીં જે સંગત તરંગો છે એટલે કે ધ્વનિ તરંગો છે, એ ધ્વનિ તરંગ જેવા પી તરંગો, આ જે છે એ ધ્વનિ તરંગો છે, એ ધ્વનિ તરંગો છે જેને મેં પી વડે દર્શાવેલા છે, એની જે ઝડપ છે એ ચાર થી આઠ કિલોમીટર પ્રતિ સેકન્ડ જેટલી હોય છે. આ જે પ્રાઇમરી તરંગો છે, સંગત તરંગો. જ્યારે લંબગત તરંગો જે છે એસ ની ઝડપ એ બે થી પાંચ કિલોમીટર પ્રતિ સેકન્ડ જેટલી હોય છે. એસ તરંગો પૃથ્વીની સપાટીનો અંદરનો ભાગ તરંગ પ્રસરણની દિશાને લંબ દિશામાં દોલનો કરે છે. એટલે અંદર પૃથ્વી જે છે એના જે અંદરનો જે ભાગ છે એ તરંગ પ્રસરણ આ દિશામાં પ્રસરણ પામતું હોય તો તેને લંબ આ રીતે દોલનો કરે છે. પરિણામે ધરતીકંપ આવે છે. પરિણામે જે પૃથ્વીની સપાટી છે એ ધ્રુજવાની શરૂ થાય છે. પણ એની જે એનો જે વેગ છે બે થી પાંચ કિલોમીટર પ્રતિ સેકન્ડ છે. જ્યારે એના ધ્વનિ તરંગો જે છે જે તેની દિશાને તેની દિશામાં જ આ રીતે દોલનો કરે છે, તો એ જે છે એનો વેગ જે છે ચાર થી આઠ કિલોમીટર પ્રતિ સેકન્ડ છે. એટલે કે ધ્વનિ તરંગો આપણી સુધી પહેલા પહોંચે છે, જ્યારે લંબગત તરંગો છે એની એનો વેગ ઓછો છે, આથી તે પછી પહોંચે છે. આથી સિસ્મોગ્રાફમાં સૌથી પહેલા પી તરંગ જે છે એ નોંધાય છે અને ત્યારબાદ એસ તરંગ કરતા કેટલું વહેલું નોંધાય છે એ પરથી આપણને સિસ્મોગ્રાફની મદદથી ધરતીકંપનું ઉદ્ગમ સ્થાન જાણી શકીએ છીએ.